કુતિયાણાના આંબેડકર ભવન ખાતે અક્ષત કળશ આવી પહોંચ્યો હતો, ત્યાં ઢોલ નગારાના તાલે તેનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કળશ યાત્રામાં પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા પણ જોડાયા હતા. આ યાત્રા એમજી રોડ, મેઇન બજાર, કસ્ટમ ચોક અને ટાવર ચોક સહિતની જગ્યાઓએ ફરતા વિવિધ મંદિરોમાં તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પૌરાણિક ખાખીમઢી ખાતે આ યાત્રા પૂર્ણ થઈ હતી.
જય શ્રી રામ. મારું નામ છે ગગુલખ મોડેદરા. કુતિયાણા જે આપણે અયોધ્યાથી કળશ આવેલો છે એની શોભાયાત્રા આંબેડકર ભવનથી નીકળેલી છે અને કુતિયાણાના દરેક ગલી મંદિરોમાં અને સ્વામિનારાયણ મંદિર અને જે આપણા બાલા હનુમાન આશ્રમના મંગલદાસ બાપુની હાજરીમાં બધે શોભાયાત્રા નીકાળી છે. એ પૂર્ણ ખાખીમઢી કુતિયાણાનું પ્રાચીનકાળ મંદિર છે, ત્યાં કળશ રાખેલા છે અને દરેક કુતિયાણાના જે ગલીએ ગલીએ મંદિરો છે એમાં એ કળશનું પ્રાણ પ્રતિષ્ઠા માટેનું લઈ ગયેલા છે.